રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.
અને હર હર મહાદેવ, હર હર મહાદેવ. હમણાં હે ને ઘર ઘર મહાદેવ.
હા,
રામ ભગવાન નું હમણાં હતું તારે આપણે કહેતા હતા ને.
અત્યારે આપણે આપણે ઘર ઘર મહાદેવ એમ, હર હર મહાદેવ તો ખરા, પણ ઘર ઘર મહાદેવ એમ.
હા,
તો કે બધા પાંડડા મજામાં છે ને?
મથાઈ મજામાં છે પણ
બધાય મજામાં છે, પણ મનીષા જ મજામાં ને એમ. હે, તો તમે પૂછશો કે મનીષા કી મજામાં નથી? મનીષાને કઈ તકલીફ છે?
હમ
હા, એક તો હવે હમણાં જવાનું છે, India જવાનું છે ને મા બાપને મળવાની છે ને આમ આતુરતાથી રાહ બધા જોઈ રહ્યા છે ને બધા,
એ તો હરખમાં એ તો મા બાપને મરવા હાટું તો કોણ
પણ તો મજા કી ને ઈ વસ્તુ છે મેઇન વસ્તુ ન્યા કે મજા તો કી ને.
મજા કઈ નથી. તમારા મોઢેથી તમે કહો તો તમારા મોઢેથી વધારે સાંભળવા મળીએ. પછી હું પાછો તમે કહી દો, પછી હું મારો એક અનુભવ તમારે તમે વાત ચાલુ કરી, લોક ચાલુ કર્યો તો શેર કરે પછી.
હા, તો મજા એટલા માટે નથી કે મા દીકરી જુદિયું થઈ ગયું છે હમણાં, એટલે કેમાં આમ આમ નોખ્યું પડી ગયું છે એમ, નોખ્યું પડી ગયું છે.
નોખ્યું થઈ ગયું, નોખ્યું થઈ ગયું.
હે, મા દીકરી એટલે મીરા અને મનીષા.
મીરા અને મનીષા, હું મારી માતા નોખ્યું પડી ગયું એની વાત 13 વર્ષ હતા.
હા, ઈ તો ઘણો ટાઈમ થઈ ગયો, એટલે એ તો થોડુંક એમ હવે થોડુંક એમ થઈ ગયું કે ના ના હવે એ તો હા, એમાં તો થોડુંક માનસિક થોડુંક આવે.
એ થોડી સ્ટ્રોંગ થઈ, નકર
પેલા તો નકર શરૂઆતમાં તમે આવ્યા ને, અરે પણ બહુ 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 વધારે પડતું હતું એ તો એમ.
શરૂઆતમાં 2-3 વર્ષ તો બહુ વાંધો કરી બહુ. હમ હમ
પણ એટલે નેચરલ છે, એવું નથી કે કંઈ ન હોય, પણ હોય શકે ને. ઘણા એને વધારે હોય ને ઘણા એકને ઓછું હોય ને ઘણા એકને કંઈ ન હોય, <laughs> બધું હોય એમ.
ઓછું હોય. મીરા 2 દિવસ હોલિડેમાં ગઈ ને બંડળાની કે મારથી વાત નહીં થાય, તો મને એવું ફીલ થાય કે આપણે આપણા છોકરાઓને મૂકીએ તો આપણે કેટલી વેલી કરીએ, તો આપણા મા બાપે આપણે મૂક્યા હે તો એને કંઈક થતું તો હોય ને.
એટલે એ થાતું, પણ દુનિયામાં પ્રેક્ટિકલ રહેવું જોઈએ.
પ્રેક્ટિકલ રહેવું પડે, પણ મોર નથી રહેવાતો એ વાત.
એટલે બસ ત્યાં જ પ્રોબ્લેમ, એટલે એ માટે આપણે પ્રિપેર કરવું પડે, આપણે તૈયારી કરવી પડે એમ.
પણ ઘણી પ્રિપેર થઈ, એ તો ઘણી પ્રિપેર થઈ. જો આ મીરાની અમારી મા દીકરીની વાત નીકળી ને તો હું તમને એક વાત કરા, અટાણે મને વસીતાની યાદ આવી. જ્યારે અમારા લગ્ન થયા હું પછી આ આવતી હતી, ત્યારે આવતી હતી તો મારા ભાઈ તો ઓલરેડી આ હતા જ અને હું પણ આવતી હતી, એટલે મારા મા બાપ પછી આ ઇન્ડિયામાં એકલા થઈ જવાના હતા. પછી મને આવતી હતી ને તો અમદાવાદથી મારી ફ્લાઇટ હતી, તો મારા મામા મને અમદાવાદ સુધી મૂકવા આવ્યા હતા. તાર બીજો ત્યાં ફોઈના છોકરાને એવી રીતના હતા, એક ફોઈના છોકરો મારા અમદાવાદ મુંબઈ મારા ભેગા ઇન્ટરવ્યુમાં આવ્યા હતા, એટલે પછી એ તો ઓલરેડી પાછા અમદાવાદ જ હતા. મામા અમારા ફ્રેન્ડ થાય જે તમે આમ અમારા વાળા આપણા વાળા તો બધા ઓળખતા હે, માલદેવભાઈ ગોરણીયા કરે ને એને ઘેર મણી મૂકવા આવ્યા હતા ને એ પછી મણી ત્યાંથી ફ્લાઇટમાં બેહાડવાના હતા.
પછી હું માથી ઓલા મા બાપને મૂકે ના હોય એટલા વર્ષ ત્યાં રહી હતી. પછી મૂકે ના હોય ને હું ત્યાં બારોબાર હિંચકો હતો, આજ ટાઈમ હતો અટાણે 5, 5:30 નો. મારા મામાની પાસે હું મણી મૂકે તરત 2-3 કલાકમાં ને એની પાસે હું બસમાં વયું જવાનું હતું. હું બારે બેઠી બેઠી હિંડોરે ઓલો માંથી મૂક્યા તો બધા ને પછી ઓલો કરતી હતી કે આ ઘર સંસાર ને આ લગ્ન ને આ બધું માગે કામ, મારે તો આ બધું અહીંયા મૂકે ને પાછું ભાગે જાઉં. એવો તો અડધી કલાક સુધી વિચાર કર્યો ને એ મારા મગજમાં ઓલો થયો. પણ પછી મનને પાછું વરાયું કે મને બધા મૂર્ખી કહે, હું આ કોક પાસે વાત કરી ને તો ભણે કે આવી રીતના કઈ કોઈ કોઈ દીકરીઓ કરે તો તારે આવું કરવું હોય કે. પછી સાની મુની કઠોર થઈ ગઈ ને એકદમ મજબૂત એટલે તે મનને વરાવી લીધો કે ના ના એ પગલું તો મારે પાછું નથી ભરવું, પણ આ બાજુ જ્યાં આ બાજુ મારે પાછું નથી જવું હોય કે. પણ નક્કી જ કરી લીધું હતું હિન્દોરે બેન કે મેં કહું આ કામ આગે મારે પાછું ભાગી જવું, મારા મા બાપને મૂકે નું આવા હે કે. તે એવું હા બાંધો.
એટલે મા બાપનો વધારે જેટલો, એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એક જ વસ્તુ છે કે જેની હારે આપણે અંદરથી આ એક બાજુનો આત્મા મળી ગયો હોય ને આત્મા તો બધે મળેલ જ છે બધી જગ્યાએ, પણ આપણે છે ને જ્યાં એક વસ્તુ આમ અંદરથી આત્મીયતા એવી બંધાઈ ગઈ હોય, એટલે આ જે છે ને એ પ્રેમનો જે દોરી એટલે એ બહુ હાવ સૂક્ષ્મ છે એમ.
હમ હમ
પણ એ જે બંધાઈ જાય ને એને નથી છોડી શકાતું ને, એ મોટા મોટો પ્રોબ્લેમ છે. અને પ્રોબ્લેમ ખાલી આ વસ્તુનો જ નથી, આ જ વસ્તુ આપણે માની લીધી છે કે બધી વસ્તુમાં એમ ગમે કોઈ પણ કે આપણે જે જન્મ લીધો છે, જન્મ લીધો હોય એનું મૃત્યુ નક્કી જ છે. એ તો બધા દુનિયા આખી બધાની ખબર છે. પણ છતાંય જ્યારે આપણને કોઈ પણ આપણું પ્રિયજન છોડીને જતું હોય ત્યારે આપણે દુઃખ થાય થાય ને થાય ને આપણે એ અંદરથી એટલો એમ આમ ખબર નહીં કઈ રીતે કે એટલા સ્ટ્રોંગ નથી થઈ શકતા ને એટલે આપણે એમ કે, પણ એ જ વસ્તુ જ્યારે દુનિયામાં બધી જગ્યાએ આ બધું થઈ રહ્યું છે તો પ્રેક્ટિકલ થવાને ન્યા વસ્તુની જરૂર છે એમ બધાય માણસોને એમ, રાઈટ?
હમ થાય થાય. હમ
કોઈ પણ માણસ હોય એમ કે જ્યાં સુધી તમે પ્રેક્ટિકલ નહીં થાઓ, રાઈટ, ને તમે આ વસ્તુને સમજશો નહીં ત્યાં સુધી દુઃખ દુઃખ ને દુઃખ.
તો હું દુખી થઈ આપણે અંદરથી આપણે જ ખાઈ કોરે ખાઈએ.
હા, તો હવે આ દુઃખ શું છે? તો તમે આપણે જ્યાં જનરલી આમ વિચાર કરીએ તો આધ્યાત્મિકતા વિશે વાત કરીએ તો આધ્યાત્મિકતા આ જ છે એમ.
હમ
સ્પિરિચ્યુઆલિટી શું છે એમ કે ધર્મ શું આપણો ધર્મ એ જ કે આપણે જે જગ્યાએ જે છે ત્યાં આપણે આપણી ફરજ બજાવવાની, રાઈટ, અને બીજું બધું ભૂલી જવાનું એમ.
હમ
કારણ કે જે ગીતાજીમાં ભગવાને એ જ વસ્તુ વાત કરી છે, શ્રી કૃષ્ણ ભગવાને બધી જગ્યાએ જુઓ ને કેટલા બધા કે આટલા બધા અર્જુનને એ જ સમજાવ્યું કે જો અર્જુનને એમ વિષાદ યોગ જે છે, વિષાદ યોગ એ જ કર્યું ને કે વિષાદ યોગમાં કે ભાઈ અર્જુન કે મારે આ બધા હું જોઉં છું મારા હગાવાલાને, એને સામે મારે લડવાનું, એ કે એના કરતા તો મારે એ કે જોઈએ જ નહીં આ એક જમીન કે કંઈ, ભલે ને જમીનનો ટુકડો ન મળે મને, મારે મરી જવું સારું એમ એના કરતા.
હમ. આના કરતા તો.
હા, તો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે ગીતાજીનો ઉપદેશ આપ્યો, તો આ ઉપદેશમાં આ જ વસ્તુ વાત કરી છે, એની બીજી કોઈ વાત નથી કરી કે ભાઈ આ બધું સંસારની અંદર, આ પ્રકૃતિની અંદર બધું ચાલ્યા કરે એમ.
હમ હમ હમ
આમાં મૃત્યુ જન્મ તમે વાહે ઊભા રહ્યો ને એ જો તમે વિચાર કરો તો એ આ બધું એક ક્રમ છે એમ.
હમ ચક્ર હોય.
આ ચક્ર જે ફર્યા રાખે છે ને એમાં તમે એમ કહો છો કે ના ના હું કરું હું કરું, તો એ અહંકાર નડે એમ. એ ન્યા અહંકાર આવે, જ્યારે અહંકાર આવે છે ત્યારે તમારો કર્મ બંધાય છે એમ. એટલે એ અહંકાર મૂકી ને તું દીધા રાખ કે ભાઈ મારે હે ને મને આજે આજ અત્યારે છે ને આજે મને જે સિચ્યુએશન છે અને જે સિચ્યુએશન સામે આવ્યું છે, રાઈટ, એ હું જાણું છું, મને મારા બધા હગાવાલા મને બધા બધા પ્રિય છે, મને કંઈ વાંધો જ નથી, પણ મારે આ સિચ્યુએશન આવ્યું તો એ સિચ્યુએશન સામે હું છે ને આ જે મારી ફરજમાં આવે છે એ ફરજ હું ન ચૂકું એમ.
ના. હમ.
એટલે આ સમજવાનું છે. હવે આ જ વસ્તુ તમે વિચાર કરીએ આપણે કે સરહદ ઉપર જે આપણે બધા સૈનિકો લડતા હોય,
સૈનિકો લડે.
હવે સૈનિકો લડતા હોય ત્યાં આમ તમે જુઓ તો કે બધા કે આપણા બધા આપણા સ્નેહી છે ને બધા આપણને પ્રેમ કરવો જોઈએ ને બધા યારે આપણે છે ને હળીમળીને રહેવું જોઈએ, રાઈટ? હવે ત્યાં જો સૈનિક આ રીતે વિચાર કરે કે ના ના ભાઈ એ ભલે એ દુશ્મન નથી, એ તો આપણા મિત્ર છે એ કે, હે, તો ત્યાં હાલે કોઈ દિવસ?
તો ન હાલે ને.
તો પ્રેક્ટિકલ થવું પડે એમ.
ના. હમ
એટલે દુનિયામાં જે પ્રેક્ટિકલ થાય એ જ ટકી હગે આ જગતમાં, બાકી કોઈ ટકી હકતું નથી.
હમ.
બાકી તો જો આવી રીતે ક્યાં તમે ડિપ્રેશનમાં વયા જાઓ, વધારે પડતું જો વધારે પડતી વ્યાધિ કરો એટલે ડિપ્રેશનમાં.
વ્યાધિ કરીએ તો. મેં બહુ વ્યાધિ કરી હતી પેલા 2-3 વર્ષ બહુ વ્યાધિ કરી હતી, હું કેના લીધે કરી હતી.
એટલે બીજું આમ, એટલે આનું કારણ બીજું કોઈ વસ્તુ જ નથી, કારણ કે તમે કોઈ પણ વિચાર, મન, આપણે જે મનની વાત કરીએ તો મન શું છે? મન ખરેખર કઈ વસ્તુ છે જ નહીં, પણ એક વિચાર જે આવ્યો એ વિચારની સામે બીજો વિચાર આવ્યો અને બીજા વિચાર ત્રીજો આવ્યો અને ત્રીજો, એટલે કન્ટિન્યુઅસ એ વિચારની અંદર જે માયાજાળ છે, વિચારની માયાજાળ, એની અંદર આપણે ફસાઈએ ને ફસાઈએ એટલે પછી એના મનને પછી ખબર જ નથી પડતી કે હું ક્યાં છે ને ક્યાં નથી, રાઈટ?
હમ. બીજા વિચાર. કે મજા હે. હું કરે.
એને ડિપ્રેશન, આ ડિપ્રેશન, ઓકે, દુનિયામાં માણસ ક્યાં ને ડિપ્રેશન આવી ગયું.
ડિપ્રેશન આવ્યું
ડિપ્રેશન આવવાનું કારણ બીજું કોઈ નથી, કારણ કે જે આપણે ખરેખર વિચારવું ન જોઈએ, જે કોઈ થિંક ન કરવું જોઈએ એવું આપણે થિંક કર્યા રાખીએ, રાઈટ?
એ જ કરીએ આપણે.
એટલે એ સ્ટ્રોંગ થતું જાય, સ્ટ્રોંગ થતું જાય, સ્ટ્રોંગ થતું જાય, એટલે પછી અમુક આપણા જે માઇન્ડની અંદર, બુદ્ધિની અંદર એવું હોય કે એને છે ને લિમિટ હોય, વિચાર શક્તિની. એ લિમિટની બહાર નીકળી જાઓ એટલે પૂરું. પછી તમને કંઈ હુજે જ નહીં, પછી તમે રોવો ને રોકો ને કાં તમે ઊંધે રસ્તે ચડી જાઓ ને, આ જ વસ્તુ છે.
હમ. હા તો
એના સિવાય બીજું કંઈ નથી.
ના.
એટલે દુનિયામાં પ્રેક્ટિકલ થવું પડે એમ. તમે ગમે ત્યાં હોય, આપણે ગમે સ્વજન છોડીને જતા હોય, આપણને દુઃખ થાય, બરાબર છે, પણ બે પ્રેક્ટિકલ કે આપણે પણ આ જ રસ્તે જવાનું છે ને આ જ રીતે આપણે થવાનું છે એમ. અત્યારથી આપણે જો પ્રિપેર કરીશું તો આપણે ક્યારેય વાંધો નહીં આવે એમ.
હમ.
બાકી તો આ છોકરા છે, એ છોકરા કોઈ આપણે કઈ ભેગા નથી રહેવાના, ઓકે, કોઈ નથી રહેવાના.
હા.
આ મારી ત્રણ દીકરીઓ છે, આ ચોથી દીકરી, શિયાળ શિયાળ અટણ તો બહાર છે.
હા.
હે, તો એ બધા થોડા ભેગા રહ્યા આપણી ભેગા.
અરે ના.
ને કોઈ કોઈ રહ્યું છે? હે, આપણા મા બાપ હતા, મા બાપ જો એ ધીરે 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 આપણે થતું હતું ને કે મા બાપને આપણે કઈ રીતે મૂકીને જે મૂકવા, પણ જો મુકાઈ ગયા ને.
મૂકીએ પણ એને પણ મૂક્યા, મુકાઈ ગયા. હમ.
એટલે આ બધું આવી જ રીતે બહેનો ભાઈ બધી વસ્તુ આમ જ હાલે છે. એટલે આ છે ને પ્રકૃતિનો નિયમ છે, અને એ પ્રકૃતિના નિયમ પ્રમાણે આપણે એને પ્રેક્ટિકલ થવું પડે, રાઈટ? અને વર્તમાનમાં જીવવું પડે.
જીવવું પડે. હમ.
તો આપણને કઈ પ્રોબ્લેમ આવે નહીં. બાકી આ દુનિયામાં છે ને તો જો તમે વિચાર કરો તો બસ દુઃખ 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 જ છે.
એનો કઈ પાર નહીં.
અને જો તમે અંદરથી એક વસ્તુને કાઢી નાખો કે દુઃખ જેવું કઈ વસ્તુ નથી, તો સુખ સુખ ને સુખ જ છે, એનાથી વિશેષ કઈ નથી.
કાઢી તો શું થશે? ના.
હવે આ મારે વસ્તુ વાત કરવી હતી ને
મને તો યાદ નતું ને એમાંથી વાત આવી તો મેં કીધું હાલો મંડળ અમે શેર કર્યા.
આ પણ ના ના પણ ને પણ
મેં કહું ને જે પણ બીજું કોઈ કારણ નહીં કે હું થોડીક વધારે લાગણીમાં તણાય ને India જા ને તો એ મને અમારા જે બધા family છે એની ખબર છે, એટલે મને કોઈ બધા ફોર્સ કરે ને કહે નહીં કે તું અમે જઈએ બધાયમાં ઘર થોડી થોડી વાર જઈએ, કલાક બે બે કલાક, પછી પાછા ભાગી આવીએ.
ઇમોશનલ વધારે થઈ ગયું, ઇમોશનલ વધારે છે.
કે એ થાય કે થોડોક ટાઈમ ગા તો પછી મા બાપ ભેગા જ રહીએ.
એટલે જે જ્યારે તમને ટાઈમ મળે ત્યારે બરાબર છે, તમે એ ટાઈમ એ ને એ ટાઈમમાં તમે જો ભેગા હોય ને મળો ને આનંદથી રહ્યો તો એ મહત્વની વસ્તુ છે, રાઈટ? બાકી જ્યારે સાથે હોય ત્યારે તમે એકબીજાને હવે ટૂંકમાં બાઉન્ડ્રીની બહાર નીકળી જતા હોય. બાઉન્ડ્રીની બહાર મતલબ કે તમે એકબીજાનું કેવું ન માનતા હોય, કોઈ વસ્તુને રિસ્પેક્ટ ન કરતા હોય ને બાંધતા જ હોય, અને પછી બહાર જાઓ ને જુદા થાવ ત્યારે તમને સાંભળે તો એનો કોઈ મતલબ નથી.
હમ.
જે જ્યારે તમને ટાઈમ જ્યારે હોય એવો ટાઈમ ને ત્યારે જો તમે એને પ્રેમથી રહ્યો ને પ્રેમથી સિકાઠીકનો એને જેટલું જે જોતું હોય એ બધું આપો તમે, એ મહત્વનું છે, રાઈટ?
હમ. હમ.
બાકી પછી પાછળથી હે ને માં ઓફ થઈ જાય ને પછી ઓહો હો, મારા મા હું તો મારા બાપ હું તો બધા હું તા, રાઈટ? ને પછી કે મારે આ કરવું જોઈએ, મારી મા તો મને આ મને ખરેખર હું કરી ન ગયો, પણ કરી ન ગયો તાર તો ઝાટકા કામ લાગતા હતા જ્યારે હતા ત્યારે જીવ, હે?
જ્યારે એ જીવતા હતા ત્યારે તો કઈ ના કરે ગયો ને, એ તો રિગ્રેટ કરો એના કરતા તો ત્યારે તો કરી લેવાય ને એમ.
હમ.
એટલે મેઇન વસ્તુ આ એક જ છે કે જ્યારે જીવતા હોય ને જ્યારે જે ટાઈમ હોય એ ટાઈમની અંદર જો તમે કરી લ્યો તો તમે છે ને એમાંથી નીકળી જાઓ, બાકી નહીંતર આમાં ફસાવો.
હા.
બસ આ વસ્તુ છે.
હમ.
એટલે ખેલ આ વસ્તુનો છે. હવે બીજું તારે કંઈ કેવું હોય તો કે.
એ કઈ નથી કે હું તો પેલું સેફટી કેટલી ખબર હતી કીધી પણ એટલી કે
ના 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 ના, એવું કંઈ નથી. ખબર તો એટલે ખબર, પણ ટૂંકમાં અને આ જો હવે યુટ્યુબને બીજી એક વસ્તુ વાત કરું તમને, ભાંડડાની એ પણ નથી ખબર ને કોઈને ખબર નથી, કારણ કે મેં કીધું જ નથી તો ક્યાંથી ખબર હોય એમ.
બસ.
એ વસ્તુની વાત એ છે કે જનરલી હે ને મનીષા પેલી વસ્તુ એ કે જો એટલે એને ટૂંકમાં અંદરથી થોડુંક હતું આ કે મા બાપ વાન, મા બાપ વાન. અમે અહીંયા પાછા એવી જગ્યાએ છે કે આમાં આપણી કોઈ કોમ્યુનિટી છે નહીં એટલી અહીંયા કે એટલું હસવું બોલવું વાતું કરવ્યું, રાઈટ?
ના એટલે
ઓકે, ફોન આવતા હોય પણ ફોન આવતા એ વસ્તુ જુદી છે ને ઓલા જે મળતા હોય એ વસ્તુ જુદી હોય. ઓલા આમ એમ થાય કે એમ કે ક્લોઝ, કારણ કે એટલા ક્લોઝનેસમાં રહ્યા હોય ને તમને, એટલે તમને પછી ફીલ થતું હોય ઓલ the time.
હમ હમ.
હવે એને એ ફીલ થતું હતું એટલે એ હે ને ટૂંકમાં
ને થોડુંક અમારા ફેમિલીમાં થોડુંક અમારે બધા બોલે, આ લોકો બધા બોલે નહીં એટલે અમે નથી બોલતા.
ને પાછું ફેમિલીનું થોડુંક આવ્યું છે એમ. હા, એટલે એ બધા થોડુંક એટલે એ નથી ટૂંકમાં એ રીતે થોડુંક ઓલું છે. એટલે એ she was like confuse way like કે મૌન એમ વધારે પડતું કંઈ બોલવું નહીં કે કંઈ ચાલવું નહીં કે કંઈ ઓલું ન કરવું.
હમ.
તો મેં કીધું હે ને આમાં યુટ્યુબ આપણે ચાલુ કરીએ ચેનલ ને યુટ્યુબને ચાલુ કરીને આને કંઈક થોડુંક આમાંથી કંઈક એક્ટિવિટી તો થાય, કારણ કે માઇન્ડ છે ને માઇન્ડને કંઈક જોઈએ એમ, કંઈક અદમ જોઈએ.
હમ.
તો માઇન્ડને મેં કીધું આ અદમ થોડોક આપીએ ને આમાંથી કંઈક નીકળે તો એનો તો ફાયદો ઘણો થયો છે. હા, એટલે એક તો એટલા બધા ભાંડડા મીડ્યા બધા એમ,
તો પછી તો ભાંડણ મળે ને પછી તો ઘરમાં એક જણ બોલતું હોય તો પછી વાહ થોડુંક તો ટીંગાઈ ને ઓલો ભારતી બેન ને કાકા પોપટ ને વાર્તા રહે ઉકાળો કરી દેવો.
વાહ એ તો કરવું જ પડે. એટલે થોડુંક એમ કે એ રીતે છે ને આ ફાયદો થયો એમ, રાઈટ? એટલે આ વસ્તુ છે એમ, એટલે એટલા માટે કર્યું હતું. બાકી તો બીજું કંઈ અમારે કે આપણે કંઈ એવું કંઈ વસ્તુ નથી.
ના
તમે આમાંથી જો તમને કંઈ લાગે ને કંઈક આમાં સારું લાગે આ વાતું કર્યું એમાં, એ તો એમાંથી લેજો ને ન લ્યો તોય કંઈ વાંધો ને, બાકી હમણાં મજા આવી ને આનંદ કર્યો ને બસ પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને પાછા આવીને આવીશું.
ના કર્યો આવી શું કરે પાછા તો હર હર મહાદેવી કદાચ આવતા રહીએ.
હે હા, તાતા વરે આવે છે તે હર હર મહાદેવ હર.
મહાદેવ.